પણ વિકાસ ની વાત કરવા ગલબા કાકાની વાત ઉપર આપણે વાત કરીએ ગલબા કાકા એ આપણા કોંગ્રેસ અને ગલબા કાકા કોંગ્રેસ ધારાસભ્ય હતા ગલબા કાકા એ સ્વપ્નમાં હું વિચાર્યું નહી હોય કે મારે બનાવેલી બનાસ ડેરી એક શંકરભાઈ નો રાજકીય અખાડો અને એક રાજકીય આટો બનાવી દઈ અને પોતે બનાસકાંઠાની જનતાનું શોષણ કરશે આવા શોષણ કરતાના સુકાન શોધવું એના કરતા ભાઈઓ ઘરે બેસવું સારું અને તમારા બાળકોના મોઢેથી દૂધનો કોળીઓ છીણવી આ ડેરીમાં ઉડાતા આવા દૂધ ડેરી ના ચેરમેન શ્રી એટલે કે બનાસ ના વાઘ થઈ બેઠેલા આવા વાઘ સામે આપણી લડાઈ છે અને આવા વાઘ સામે જો આપણી લડાઈ લડવી છે તો આપણી પાસે હિંમત કારણ કે તમારી પાસે તો હિંમત છે પણ અમારે કાયદામાં નોખવા માટે તમામ ખતરા એ ભાઈ કરશે તમારી પાસે હિંમત છે અને તમારી હિંમત પંજાના નિશાન ઉપર વોટ ફોર પંજો આપી બેન ને મોમે ભરશો એવી એક બ્રાહ્મણના પુત્ર તરીકે એક બ્રાહ્મણ ભાઈ તરીકે તમારી પાસે કશું માંગતો નથી માત્ર ભિક્ષામાં બેની બેન માટે એક વોટ માંગુ છું અને વોટ આપવાની તમે મને ખાતરી આપશો તો આવા એક દબંગ ઉમેદવાર એક ઘમંડી ઉમેદવાર એક રાજાશાહી ઉમેદવાર એક તાનાશાહી ઉમેદવાર આવા શંકરભાઈ ને પડકાર ફેંકવાનો છે એની સામે એક અવાજ ઉઠી ખબે ખબો મિલાવી જેની બેન મતદાન કરી જંગી મહુમતી થી દિલ્હી સુધી મોકલજો આપણો અવાજ દિલ્હી પહોંચાડજો જય હિન્દ